મોરબીમાં આવેલા હળવદ તાલુકાના ચરાડવા ગામે એકલવાયુ જીવન જીવતા પિતા પુત્રના ઝઘડામાં પુત્ર કામ નહીં કરતો હોવાના બહાને પિતાએ પુત્રને ગળે ટૂંપો દઈને મોતને ઘાટ ઉતારી દેતા સામે હત્યાનો ગુનો દાખલ કરાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. હળવદ તાલુકાના ચરાડવા ગામે પિતાએ પુત્રની હત્યા કર્યાના ગંભીર ઘટના સામે આવતા ચકચાર મચી છે. ચરાડવા ગામે નવ તળાવ પાસે રહેતા દેવુજી કરશન સોલંકી પત્ની સાથે છૂટાછેડા થયા હોવાથી તેઓ 24 વર્ષીય પુત્ર મનોજ સાથે રહેતા. બંને એકલવાયુ જીવન જીવતા. પિતા પુત્ર વચ્ચે અવારનવાર બોલાચાલી ઝઘડા થતા, ત્યારે બંને ઘરે હતા તે સમયે પુત્રએ ખાટલામાં સૂતો કોઈ બોલતો ન હતો એવો ફોન દિનેશભાઈ સોલંકીએ ભત્રીજા સહિતના પરિવારજનોને કર્યો. આવી અજુગતી વાત સાંભળીને મોરબી રહેલા ભત્રીજો દિનેશ મગન સોલંકી પરિવારજનો સાથે ચરડવા દોડી આવ્યા, જ્યાં પાડોશી મનોજને બેભાન અવસ્થામાં સરકારી હોસ્પિટલ લઈ ગયાનું જણાવતા ડોક્ટરે મૃત જાહેર કર્યો. મોતનું પ્રાથમિક કારણ ગળે ટૂંપો દઈને પિતાએ કામધંધો નહીં કરતો હોવાના બહાને પુત્ર મનોજને મોતને ઘાટ ઉતાર્યાનું જણાવતા પોલીસે હત્યાની આરોપી પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. રોહિત પટેલ, Divyang News, હળવદ, મોરબી.